જલ્દી હો કે પૂરા કરો.
तो हूँ जाओ बिहार में।
પાછી બિહાર મોકલી દી.
आप लेकर चलेंगे ना?
હા.
आप लोग भी आइएगा, आ रहे हो, आप लोग को बिहार फरवान लेकर।
મસ્ત છે હો ભાઈ. કેટલા ને એવું?
हाँ, आइए आइए, आपका स्वागत है। हम कब से आपका इंतजार कर रहे थे।
ઓ હાવણી લઈને ઇંતજાર કરતી હતી.
जी
એ કંચન, કેમ છો?
અમે શું ખાઈ ગયું?
લીલો કલર લાવ્યો છું, ધૂળેટી નજીક આવે છે ને એટલે. આવો હેરાન પહેલી વાર થયો છું, ઉજાગરો છે 24 કલાકનો. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અત્યારે હું છું મહુવા, મેજિક લઈને આવ્યો છું રિપેરિંગ કરાવવા. અત્યારે આમ તો કાલ સાંજથી અહીંયા મહુવા છું. મેં સાંજે મજૂર લઈને મહુવા આવ્યો હતો. અત્યારે સીધો કામ કરવા લાગી ગયો છે ગાડીમાં અને મજૂરને જવા દીધા બીજા વાહનમાં ઘરે. વ્લોગ ચાલુ કર્યો છે મહુવા બાયપાસ. તો જોઈ શકો છો આપણે ગાડીમાં ઉપર ફૂટે છે ગ્રીસ, તો સોટું ફોડે છે ભાઈ. મસ્ત ફોડજો ભાઈ, વાહ વાહ. તો ભાઈ ફોડે છે ગ્રીસ. ઓ યાર, ઓલો બહુ હોર્ન મારે છે રોડ ઉપર, તો વ્લોગ ન બનાસી વાત. તો ભાઈ ગાડીમાં આપણે ગ્રીસ ફૂટી ગયું છે ને હવે આપણે જવાનું છે મહુવા અંદર. અત્યારે બાયપાસ છું. આ સોટું જ આપણું ગ્રીસ મસ્ત બધે ફોડી દીધું મેજિક. ને હું આની પાસે આવું છું અહીંયા. કા મસ્ત ફોડે કામ મારું ગાડી જેક મારીને ફોડી દીધું, નતું ફૂટે એમ તોય. જો આપણે છે ને બીજો પ્રોબ્લેમ છે ગાડીમાં, આવડો કાંટો છે કે નહીં, ગરમ થાય ગાડી બહુ જ, એટલે આ છે એ લાલ ઉપર આવી જાય છે, એટલે જવું પડે એમ છે, બતાવવું પડે એમ છે, નકર ઇન્જિન છૂટી જાય ને તો 20,000 ઉડી જાય. તો ભાઈ આપણે જોઈએ કેટલાનો ખર્ચો થાય છે ને રિપેરિંગ થાય છે કે નથી થતું એ કંઈ નક્કી નથી. બે દી પહેલાં આવ્યો ત્યારે કંઈ થયું નહોતું, એટલે પાછો આવ્યો છું. જોઈએ આજકાલ શું થાય. મેજિક આપણે ગેરેજે મૂકી દીધું છે ને ભાઈ રિપેરિંગ કરે છે ને સવારનો મેં ચા પીધો હતો, એટલે હું ગયો તો ચા પીવા, પાણીનો બોટલ લીધો અને ચા પી લીધો, કેમ કે નાસ્તાને તો આજ ભેગું નહીં થાય એટલે ચા પીધો છે. હવે જોઈએ કેટલું વાર લાગે છે મેજિકમાં, તો નાસ્તાનો કાંઈક વ્યવસ્થા કરશું અત્યારે. પહેલાં જોઈએ મેજિકમાં કેટલો ખર્ચો થાય છે, તમને હમણાં કહું કેટલો ખર્ચો થયો છે મેજિકમાં, કેટલા રૂપિયા જોઈ ગયા છે ને હું નાખવું પડ્યું છે, ગાડી ખોલે પછી ખબર પડે. તો ભાઈ કેરાથી આપણને સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે, તો સોડા મંગાવી છે અને ભાઈ મેજિક લઈને મારે જેમ રિપેર કરવા આવ્યા છે. સેમ પ્રોબ્લેમ છે, એને ગાડી ગરમ થાય છે, મારે ગાડી ગરમ થાય છે. હા, હરખું છે બધું પ્રોબ્લેમ. આમ તો અમે રસ્તે એક બે વાર ભેગા થઈ ગયેલા છે, કેમ કે મારા બાજુના ગામના છે. તો ભાઈ આપણા મેજિકનું છે ને રેડિએટર છે ને એ સંધાઈ ગયું છે. હા, એ કે આને કે સાફ કરવું પડશે, સર્વિસ કરવી પડશે. તો અહીંયા સર્વિસ છે બાજુમાં, A1 ટાકારની બાજુમાં કીધું છે, એડ્રેસ આપ્યું છે, તો ના લઈને જવાનું છે. પછી આને સર્વિસ કરવાની છે, પછી પાછું કરવાનું છે ફિટ, પછી જોઈએ છે, પછી ગાડી ગરમ નહીં રહે. તો જોઈ અત્યારે તો મવાની બજારમાં હાલીને ભાઈ આપણે મેજિક તો બધું ખોલી નાખ્યું એટલે હાલીને જવું પડશે. ટુ વ્હીલ તો છે નહીં આપણી પાસે.
આપણું રેડિએટર છે ને, રેડિએટર સર્વિસ થઈ ગયું છે અને હારે આપણે કુલરનું પાણી લાવવાનું છે. તો આ બોટલ લઈ આવ્યા છે, એક નાની, એક આ મોટી. આપણે આ મેજિક હવે છે ને આમાં ફિટ કરવાનું છે. ફિટ થઈને એટલે આપણે છૂટા. ભૂખે ગજબ લાગી જ ગઈ છે. ફિટ કરે એટલે જલ્દી જમવા તક જવું છે. ભાઈ, મેજિકનું કામ આપણે પૂરું થયું નથી હજી, મેજિકમાં કામ ચાલુ છે. આપણે ભૂખ લાગી ગઈ એટલે જમવા આવી ગયો છે. જમવામાં છે સેવનું શાક છે અને રોટલી છે, દાળ ભાત છે, છાશ છે. 3 વાગી જશે, જોવો તમે, 3 વાગે જમવાનું ચાલુ કર્યું. ચાલો ફટાફટ જમી લઈએ, જમીને પાછા જઈએ આપણે મેજિકે. એટલે કામ પૂરું થાય તો જલ્દી ઘરે જઈએ. પ્રીતિને બહુ ફોન આવે છે, જલ્દી જમવા જાઓ, જમવા જાઓ. એટલે આવી જશે આપણે જમવા. તો જમી લે. ગુજરાતી, પંજાબી નથી, તો પંજાબી મંગાવ્યું. ભાઈ, ગાડીમાં બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને વાગી જશે અત્યારે 4. પહેલી વાર એટલો હેરાન થયો છું હું ખરેખર, કેમ કે ગમે એટલું કામ હોય મેજિકમાં કોઈ એટલો બધો સમય ન લાગે. 4 વાગી જશે અત્યારે, વિચાર કરો, બહુ ટાઈમ લાગી ગયો. ખાલી એક રેડિએટરનું કામ હતું તો એક લાઇટ નાખવાની હતી, પણ બહુ વાર લાગી, કેમ કે લીક એસિડ હતું ને, તો એને પછી એમસીલ લગાડી, પાછું હુકાવા દીધું અડધી કલાક, બહુ ટાઈમ લાગી ગયો. બપોર પછી તો ખોલવાનું ચાલુ કર્યું હતું, ત્યાં બધી વારો નહોતો. તો ફાઇનલી હવે આપણે જવાનું છે ઘરે. થાકી જશું, આવો હેરાન પહેલી વાર થયો છું, ઉજાગરો છે 24 કલાકનો. તો ચાલો હવે રસ્તાની મજા લઈને પોગી જઈ ઘરે. તો આપણે આવી ગયા છીએ મહુવાથી ઘરે.
आइए साहब, आइए आइए, आपका स्वागत है।
વાહ વાહ.
हम कब से आपका इंतजार कर रहे थे।
ઓ હાવણી લઈને ઇંતજાર કરતી હતી.
जी, हम तो बाहर थी।
ઠેક ને હાવણી મારો નશા નથી ને?
और फिर કોક ના હોરન વાય તો મને લગ્યું કે આ પારે, और એક વખત તો હોરન વાગ્યા નો વે હવે તો હું તો હાડી પહેરી લીધી, તો વરના હું કટકા કરી હતી કામાં.
હે. હે, એવું છે.
તો પછી કોલ કરતા તો મહુવામાં તેમ કહે હવે નથી કાંઈ કરે, એટલે બાર માથું બધું કાંઈ નથી રહી.
હે એ કંચન, કેમ છો?
અમે આખું ખાઈ ગયું.
નાખું કાજી આજે તમારા આટલું ધુળેટીનો કલર હું લેતો આવ્યો છું અગાઉ રમવા. હા, ધુળેટી લીલો કલર લાવ્યો છું, ધુળેટી નજીક આવે છે ને એટલે
આજે વાત લીલી છે, જોઈ લીલી લીલી.
કલર નથી ઓલો મેજિક માં કંઈક નીકળ્યું અહીંયા.
બગાડી. મેજિકમાં એવું નીકળે?
મેજિકમાં તો કારું કારું નહીં રે.
હા, મેજિકમાં તો હોય ને રસ, એનો રસ, હેડીનો રસ.
આ એનો કલર છે, રંગ.
હેરી ને તો એવા થોડી આવે, પોપટી આવે.
કંચન કે એનો રસ છે, હેડીનો છે, નહીં કેરીનો છે.
એનો રંગ છે એમને રંગ.
આપકા દેખ કલર કે તો પછી કલર હો.
હેડીનો હોય થોડોક. આ છે ને રેડિએટરનું પાણી છે અને એ તો એમાં ઓઇલ
કેમ મેજિક માંથી છે ને?
મેજિકમાંથી એમાં થોડુંક ઓઇલ હશે, એ નાખ્યું ડબલું નવું ઓઇલ નાખ્યું મેજિકમાં.
આ ઓલો હું દેવા આવે?
મેજિકમાં ખર્ચો કરીને આવો બહુ જાજો ને ઊંઘ આવી ગઈ તો ઉજાગરો થયો.
વિવો તમને બજાર દેવા આવે એમ ના?
ઊંઘ તો આવી નથી, 24 કલાકથી ઉજાગરો ઉજાગરો. શું થયું?
વિવો મને બજાર દેવા આવે.
વાહ વાહ, બજર દેવા આવ્યો છોકરો.
જઈએ હવે હું કરે
કોને દેવા જા, કોને દેવા જા? પણ આપણા ફ્રેન્ડને ફ્રેન્ડ કોઈ બજાર નથી લેતા.
માને.
માને.
જઈએ કેને દેવા જાય.
વાહ વાહ.
માને.
કંચન, આ હું બનાવો છો?
ફુલેવર.
બા, ફૂલેવર ખાવું નથી.
ફુલેવર બગડી ગયેલા છે, હું કામ લાવી?
હા, આવું કેવું છે ફુલેવર?
આ લાલ છે.
બગડી ગયેલા છે.
લાલ પીરું મિક્સ.
ના, લાલ ફુલેવર છે. આ લાલ આવે વિક્રમ ને
લાલ લાલ નો નો આવે, લાલ નો આવે, આ ફૂગો થઈ ગયા છે જોઈએ માથે.
હા.
ધોરા આવે, આ લાલ થઈ જાય, નો લેવા.
મેં હોત પૂછ્યું કેમ આમ જો આમ જો આમ જો, નકર એક દડો ધોળો હતો.
આ તો કઈ દે પીરા આવે, લાલ આવે.
જો આ છે ને ઈ બી ધોળું ફુલેવર આવી ઈ હતું ને આ ઓલો દડો
હા, નો આવે કોઈ દી, કોઈ દી લાલ નો આવે.
હાલો પ્રીતિ,
જોઈ લીજે, આમાં કેમ આવે? આ બાજુ ધોરા, આ બાજુ લાલ કેમ થઈ ગયા હે?
ચડી ગયો.
આ બગડી ગયેલા હોય.
પ્રીતિ હાલો જાઓ દે સામે કર.
હા,
હું થાકી ગયો છું, જલ્દી
નથી ખાવું
નહીં ખવાય એવા નથી, નો ખવાય, પર એવા નો લેવાય.
જલ્દી પ્રીતિ તું મને સા પાઈ દે. ઠેકાલો ખાઈ જાઉં તો એક દી ગમે એવું.
બીજું નતું એટલે
સા મેં કસ કે નથી મૂકતી?
હવે નથી નહીં.
એમાં જાજુ બટાટા નાખતે.
હું મૂકી દઉં. માં દૂધ કાં છે?
પાણી પાણી પી લો ભાઈ. સા પાણી આપણે પી લીધા છે ને પ્રીતિ છે ને એક કાંક વસ્તુ લીધી છે, ઘર લીધું એમ કે છે. કેવું ઘર છે મને ખબર નથી, લેવા ગઈ છે ઘરમાં. એ કે મને વિડીયો કોલમાં બતાવી દીધી, મેં કઈ હરખું જોયું નહીં. તો વેસબ આવ્યું ને તો લીધું છે.
હાલી લેવા.
હાલે ઉપર કેમ મોટો જબર છે?
ઓ
ઓ ઘર મોટો જબર છે એમ કે લે
લઈ લઈને ચલીએ, આમ લઈ જવાની હોય.
લઈ લીધું. હાલે બાંધેલું છે.
ઓ તૂટી જાય, તૂટી જાય. ઉમર માં આ કોણ છે બેન?
હા આ ઘર છે એમ ને?
આ મારો છે.
હે તો આમાં ઘર છે એમ કે. ચાલો આપણે જોઈએ કેવું છે.
એ મારું છે.
ઓય બાપા રે, કંચન વજન એવું બહુ છે.
આ બાબુ બેન લાવ, જાનુ બેન
નીકળ્યા કાસના છે.
હે ઘર લીધા છે ભાઈ પ્રીતિ અને કંચન અને જાગુ એ ચાર ત્રણ ઘર.
રૂકીએ મારા તોડ
આવું ઘર છે જો કાચનું હોય. મને એમ કેવું કે દીહવારી ને આવે ને ઓલા આપણે ગુલ્ફી ને હરી એવું એવું નથી.
આમાં આમાં એ આમાં આમાં ઈ ખાસ ધ્યાન રાખજો, પ્રીતિ બદલાવી ન લેવી.
કેમ આ કોણ રાગન છે?
બધા હરખા છે. હું કામ બધા આપ તો નજરમાં બીજું લાગે, મારા તો બધા હરખા છે.
મને આ મારું છે.
આપ આંખ બંધ કરીને હું વહી જાઉં ને તો મને આપ દીજે, તો મારે આ લે. આપકો લાગે મારા આ છે, મારા આ છે. બધા હરખા છે. આપ બતાએગા તો આમાં હું ફેર
હવે પસાર દઈને તારા હાથ છે ઉતાર્યો
જો આ ફેર છે.
આમાં કોક હંગી નાખ્યા
જો બસ કબૂતરા
ક્યાં?
જોઈએ, આમાં
હા,
કબૂતરા.
સકલા બકલા હંગી નાખ્યા.
વાહ વાહ, એક નંબર ઘર છે હો, સપનાનું ઘર છે, સપનાનું.
આ કાંઈક આવ્યું હે એમાંથી પેલા જ
આઈના ઘર હે, આઈના, આઈના મહેલ.
આઈના મહેલ, આઈના મહેલ પ્રીતિએ લીધો છે. આઈના મહેલ પ્રીતિએ, કંચને અને જાગુએ ત્રણ જણા એવા ઘર લીધા છે. વાહ વાહ, કાચ ના વાહ ત્રણ છે. નોખા તો પડે પ્રીતિ તો લાઈન કરી નાખી, એક જ હોય એવું લાગે.
જોઈએ એક અહીંયા બોલે
હા એ તો લાદી છે એટલે. તો આ છે કંચન, તમારું કયું છે?
પહેલું.
પેલું છે કંચન, બીજું જાગુનું.
મારું બીજું પીતીનું, છેલ્લું દાગોનું.
તારું છે? વાહ, ત્રીજું જાગુ. એવું છે, મસ્ત છે હો ભાઈ. કેટલા ને એવું?
500 ને
500 ને 1500 ના ત્રણ. મને કીધું તો હું બનાવી દેત.
હારો હારો છે કે ઠગાઈ ગયે હમ લોગ, કિસી લીધા.
તમે ટીસી ગયા, મને કીધું હું બનાવી દેત.
હા તો હું ના કાઈ બનાવતા ન આવડે. એક કેવાય મહેંદી પાડ દી તો લુંડી જેવડા પાડ દે.
બોલતી બોલતી વધતી જશે હો.
200 રૂપિયાનું એક.
200 નું ન હોય,
હા, 200 નું એક.
500 નાડી કે.
એ તો ખાલી મજાક કરતા હતા કાપી દી પૂછા.
હાચી વાત પ્રીતિ, તો હારા લે 200 ને કોઈ તો હારું.
એક 200 ને 100 ને ત્રણ, એક 400 ની કેતા થા.
હમ
હું તો પૂછીને ભાવ ભાગી ગઈ. હું કઈ ભાઈ તારે લેવા નથી, મારે ઘરમાં રખવાની જગહ નથી. તો બેન રખવાની જગહ થઈ જાય, ભાવ તો બોલો. હું કે મારે નથી લેવાનો, અડધી દામ કરો તો બોલો.
હમ
માં કે 200 ની એક. તો કીધું લઈ જા.
વાહ વાહ, 200માં આપી દીધું તો ઘર સારું છે હવે. મતલબ મોંઘા હોય તો પીસાઈ જાય. <laughs> 200માં આ રેડી છે.
200માં એક, 200માં એક, 600માં ત્રણ.
હા, તો રેડી છે.
એ આપણું મકાન કી છે વિવાહ કહી દે આમાં કાકાને કઈ
આમાં કેમ લખાય તો ખબર પડે તો
ગઈ છે તારું?
આપણું કઈ છે, આપણું કઈ છે? મારા દીકરાને બતાવશે કઈ છે આપણું.
એ સાહેબ,
જઈ લે વાહ.
અરે વાહ,
એ સાહેબ, ત્રણ હોય ને. હાલ તો બે, હાલ તો તું નીલ તો ત્યાંથી ઓના.
પીતે કાકીનું કઈ છે એ કહી દે. ઈ દાંગો
કંચનનું ઘર મારે કીધા પડી ગયું, જરીક એવો ખૂણો ભાંગી ગયો,
મારું તૂટી ગયું તો
જરીક એવો ખૂણો ભાંગી ગયો, નમી ગયું. મારે કીધા ભાંગ્યો ન, જરીક એવો ખાલી તવડો થયો, તવડો એને જો ખાલી બટકું ઉડી ગયું
હવે તો પાણી પડશે. એ કંચન, હવે બરસાત આવે ને તો પાણી આવશે. ઓ
ઘરમાંથી. ઘાત ઘરમાં નરિયા આવે તવડો થઈ ગયો છત ઉપર.
કેવા લાગે મારા હાથમાં શીરો આવી ગયો, જલ્દી જલ્દી લોહી આવી.
મારે હવારમાં લાગી ગયું.
ઓ આ છે કંચનના સપનાનું ઘર, આ છે પ્રીતિના સપનાનું આઈના મેલ.
આઈનાનું ઘર, આઈના મહેલ,
બોલ બોલો
આઈના મેલ.
બોલ.
મારો આઈના મહેલ.
મેં લીધો આઈના મેલ એમ કે.
મેં લીધું આઈના મહેલ.
આમાં ફોટા મૂકવાના હો વિક્રમ.
હા,
હા
આ ફોટા મૂક દઈશે કા બાબુ?
તો મેં લઈ લીધો છે આ સપનાનો મહેલ.
બાબુ, આપણામાં લાઈટો ગોઠવાઈ દેવાની હો, ફોટો નથી મૂકવાનો.
તો ભાઈ આપણે છે ને મવાથી વાત હતી કેટલો ખર્ચો છે મેજિકમાં.
વિવાહ
તો મેજિકમાં ખર્ચો છે તો 2000નો તમને કહી દઉં, નકર પાછું મને ભૂલાઈ જશે વાત વાતમાં.
એ હું છે મને બતાય તો ભાઈ કોઈ વિવાહ નાખવા તો છે.
તો 2000નો મેજિકમાં ખર્ચો કરીને આપણે આવ્યા છીએ ઘરે. ને પ્રીતિ અહીંયા 600 રૂપિયાનો ખર્ચો કરીને રાખ્યો છે.
તો ફ્રેન્ડ,
ક્યાં
એક બાત કહો, મારે સાહેબ મેજિક માં ખર્ચા કરે તો હું અહીંયા મહેલ લઈ બેસી બેસું.
એ મેજિકમાં નાખી ગયો.
મહેલ કાચ નહીં હો, ના નો હાલે.
ના રે ના, મેજિક માં નથી.
આમાં વજન કેવો છે કાચનો બાપા, મૂકી દે. હાલો
તો ફ્રેન્ડ, આપ લોગ બતાएगा મારા સાહેબ કે રેટી આઈ ગઈ.
નહીં નહીં, 200 રૂપિયાનો પીસા ને સારું છે એમ તો કહું.
મારે જલ્દી હાથમાં વાગી ગયા 5 વાગે.
ને કાલે કામે જવાનું ઉતારમાં બ્લોગ પૂરો કરવાનું મને કીધું નહીં,
મેકવાના હતા કઈએ.
એમને હું જોઈને બ્લોગ કેવા મસ્ત લાગે, ખબર નથી પડતા કે કપૂરા થઈ જાય.
એમને બ્લોગ પૂરો કરવો પડે. તો ચલો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે.
જવા દે, મસ્ત લાગે.
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં નહીં તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી હો કે પૂરા કરો,
તો હું જાઉં બિહારમાં,
પાછી બિહાર મોકલી દી.
आप लेकर चलेंगे ना?
હા
आप लोग भी आइएगा, आ रहे हो, आप लोग को बिहार ફરવાનું લઈ જાઉં.
હા, તો અમારે નાવું છે, બહુ મોડું થઈ ગયું છે, હાંજ પડી ગઈ, 24 કલાક થઈ ગયું છે,
તો ફ્રેન્ડ, હું પહેલા કરતા હવે હારી થઈ ગઈ છું, કાંઈ ટેન્શન નહીં બાકી, તો મસ્ત થઈ ગઈ હવે.
એ ભાઈ ઓલો બીવો તોડી નાખશે
મસ્ત થઈ ગયું,
કેમ કે હવે સાકલી જોડે બોલવા મળી, મને ઊંધડી થઈ ગઈ હતી.
ચકલી છે બોલે મીડી. ચલો
અહીંયા કોઈ આની.
ચલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી bye. Hello friend, good morning. તો ભાઈ રેડિએટર સર્વિસ થઈ ગયું છે આપણું. રેડિએટર છે ને, રેડિએટર સર્વિસ થઈ ગયું છે.